ગુજરાત લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે સુરતમાં લોકસભાની ચૂંટણીનું આવતીકાલે મતદાન યોજાશે. સુરતમાં લોકસભા બેઠક પર મતદાનને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે. આવતીકાલે 16 લાખ જેટલા મતદાતાઓ મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં 5666 ઈવીએમ મશીનનો ઉપયોગ કરાશે. આ મશીનોની સુરક્ષામાં 22,986 કર્મચારીઓ ફરજ બજાવશે. તો લોકસભા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે. આવતીકાલે સવારમાં જ મતદાન પ્રક્રિયા શરૂ થશે. સુરતમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ જોરશોરથી થઈ રહી છે. મતદાનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Surat બેઠક પરથી ત્યારે 16 લાખ જેટલા મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં 5666 ઈવીએમ મશીનનો ઉપયોગ થશે મતદાન માટે અને આ મશીનોની સુરક્ષામાં હજારો કર્મચારીઓ ફરજ બજાવશે. Ahmedabadમાં ચૂંટણીની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. ચૂંટણી કર્મચારીઓને ઈવીએમની ફાળવણી કરી દેવામાં આવી છે. અમદાવાદની બંને બેઠકો માટે ઈવીએમ ફાળવણી કરાશે. કર્મચારીઓ ઈવીએમ લઈ બૂથ પર રવાના થશે. Ahmedabadમાં ચૂંટણી માટેની તૈયારીઓ આખરી ઓપ અત્યારે અપાઈ રહ્યો છે. ચૂંટણી કર્મચારીઓને ઈવીએમની ફાળવણી કરી દેવામાં આવશે. અમદાવાદની બંને બેઠકો, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ, આ બંને બેઠકો માટે ઈવીએમ ફાળવણી આજે કરાશે, જેમાં કર્મચારીઓ ઈવીએમ લઈ આજે બૂથ પર રવાના થશે. Surat અને અમદાવાદ આ બંને શહેરોમાં આવતીકાલના મતદાનને લઈને કેવી તૈયારીઓ છે તે વિષય પર જ માહિતી સાથે જોડાઈ ગયા છે આનંદ પટણી સુરતથી સંવાદદાતા અને અમદાવાદથી દિવ્યા ચૌહાણ સંવાદદાતા. શરૂઆત આપનાથી કરીએ છીએ આનંદ. આનંદ, સુરતમાં આમ તો જોવા જઈએ તો રસાકસી ભર્યો જંગ હોય તેવું લાગી રહ્યું છે. આવતીકાલે મતદાન યોજાશે. સુરતમાં મતદાનને લઈને કેવા પ્રકારની તૈયારીઓ, સુરક્ષાને લઈને શું વ્યવસ્થા?
સંજીવની, Surat બેઠક ઉપર આવતીકાલે જ્યારે મતદાન યોજાનાર છે ત્યારે હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ઈવીએમ ફાળવણીની શરૂઆત કરી દેવામાં આવી છે Surat ખાતે. ત્યારે કર્મચારીઓ જે છે જેમને ચૂંટણી દરમિયાન પોતાની ફરજ નિભાવવાની છે, તમામ કર્મચારીઓને અલગ અલગ બૂથ ઉપર જવા માટેની તમામ તૈયારીઓ જે છે એ કરી દેવામાં આવી છે. મતદારોને મતદાન મથક ઉપર જવા માટે જે પણ તૈયારીઓ છે એ તૈયારીઓના ભાગરૂપે જે વસ્તુ એ લોકોને આપવાની છે એના માટેની તમામ તૈયારીઓ જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે જે કર્મચારીઓ છે આપને દ્રશ્યમાં બેસેલા દેખાશે, કે કર્મચારીઓ જે છે એ પોતાની ફરજ ઉપર જવા માટે અત્યારે પહોંચી ચૂક્યા છે. ટૂંક જ સમયમાં તેઓ ઈવીએમ લઈને અહીંયાથી રવાના થશે. જો વાત કરવામાં આવે તો Surat લોકસભા બેઠક ઉપર જે છે એ 7 વિધાનસભા મત વિસ્તાર આવતો હોય છે, ત્યારે 16 લાખ જેટલા મતદાતાઓ છે એ પોતાના મતાધિકારનો કાલે ઉપયોગ કરશે, જેના માટે 1663 જેટલા મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. Surat જિલ્લાની વાત કરવામાં આવે તો એમાં 5666 જેટલા ઈવીએમનો ઉપયોગ કરવામાં આવનાર છે, જ્યારે 22,986 જેટલા કર્મચારીઓ છે એ કર્મચારીઓ મતદાન દરમિયાન પોતાની ફરજ બજાવશે. આ તમામ જે કર્મચારીઓ છે અહીંયા પહોંચી ચૂક્યા છે. એમને પહેલા જે રૂમ છે રૂમની અંદર એક મિટિંગ કરાવવામાં આવશે, એમને ઈવીએમ અને મતદાન વિશેની સમજણ આપવામાં આવશે. પહેલા એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે, છતાં પણ ફરી એક વખત એમને આજે જે છે એ ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યારબાદ તેઓ ઈવીએમ લઈને બસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંયાથી રવાના થશે અને જે ઈવીએમ છે એ ઈવીએમ જો બગડતા હોય તો એના માટેની તૈયારી પણ તંત્ર દ્વારા આદરી દેવામાં આવી છે. અને અત્યારે જે છે મતદાનની જે પ્રક્રિયા છે એના માટેનો આખરી ઓપ અત્યારે Surat ખાતે અપાઈ રહ્યો છે. જી સંજીવની.
બિલકુલ દિવ્યા, આપના તરફ આવીએ છીએ. અમદાવાદની બે બેઠકો, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ, આ બંને બેઠકો પર પણ આવતીકાલે મતદાન થશે. મતદાનને લઈને તૈયારીઓ કેવા પ્રકારની, સુરક્ષા શું છે?
જી, ખાસ કરીને જણાવી દઉં કે લોકસભા ઇલેક્શનના હવે જે ગણતરીના કાઉન્ટડાઉન જે શરૂ થઈ ગયા છે, આચારસંહિતા જે લાગુ પડી ગઈ છે, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા જે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી છે. ત્યારે Ahmedabadમાં પણ દરેક 21 જિલ્લામાંથી અલગ અલગ જે વોર્ડમાં, જે અલગ અલગ વિધાનસભાઓમાં જે અલગ જ પ્રકારના જે બૂથ માટેનું જે કહી શકાય કે ઈવીએમ વિતરણની જે વ્યવસ્થા જે કરવામાં આવી છે, તેને લઈને જે અત્યારે જે ચૂંટણીને લઈને જે કર્મચારીઓ 1000થી વધુ જે છે તે Ahmedabadમાં કાર્યરત છે, તેને લઈને અત્યારે જે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી છે. થોડીક જ વારમાં અત્યારે અહીંયા મિટિંગ હાથ ધરવામાં આવશે, ત્યારબાદ જે નક્કી કરાયેલા સમય પ્રમાણે જે ઈવીએમ મશીનની ચકાસણી કર્યા બાદ જે સાથે સાથે જે વપરાતા સાધન સામગ્રી છે, મતપત્રો છે, ગ્રીન પેપર શીલ છે, સ્વીટ શીલ છે, પિંક પેપર શીલ છે, સરનામા tag, special tag, mark tag, તમામ પ્રકારની જે જરૂરી સામગ્રીઓ છે તે પણ અહીંયાથી રવાના કરવામાં આવશે. મહત્વનું છે કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આ તમામ જે સામગ્રીઓ છે, લોકસભા ઇલેક્શનમાં જે ઈવીએમનો જે ઉપયોગ થવાનો છે તે તમામ સામગ્રીઓ જે છે તે રવાના સ્ટ્રોંગ રૂમમાં જે કરવામાં આવશે. મહત્વનું છે કે અહીંયા જિલ્લા કલેક્ટર દ્વારા જે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, સાથે સાથે કર્મચારીઓની પણ અહીંયા અત્યારે કર્મચારીઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. થોડીક જ વારમાં ઈવીએમની સાથે જે સામગ્રીઓની પણ અહીંયા વિતરણ કરવામાં આવશે. ચુસ્ત બંદોબસ્ત હેઠળ અહીંયાથી સામગ્રીઓને એક એક વોર્ડમાં ખસેડવામાં આવશે. જી.
બિલકુલ દિવ્યા અને આનંદ, આપ બંનેનો આભાર. તો જે પ્રકારે બંને બેઠકો અમદાવાદની, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની આપણે વાત કરી, તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કર્મચારીઓને ઈવીએમની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. કર્મચારીઓ ઈવીએમ લઈ બૂથ પર રવાના થશે. તો બીજી બાજુ Suratની તૈયારીઓ વિશે પણ આપણે